Bhavnagar આમ આદમી પાર્ટી દ્વારા ભ્રસ્ટાચારના આક્ષેપ સાથે શાસકોને સદબુદ્ધિ માટે કર્યો હવન, પોલીસે કરી અટકાયત. ભાવનગર શહેરમાં લાંબા સમયથી ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે. પાંચ વર્ષ જેવો સમય વીતવા છતાં બ્રિજનું કામ પૂર્ણ નથી થયું, જેના કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે શાસકોને ભગવાન સદબુદ્ધિ આપે એવા આશય સાથે આમ આદમી પાર્ટી દ્વારા આરટીઓ રોડ પર હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે સૂત્રોચ્ચાર કરી રહેલા આપના આગેવાનો અને કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
હાલો ભાજપ આખે આખા પુલ ખાઈ ગઈ, નમસ્. હાલો ભાજપ આખે આખી નિશાળું ખાઈ ગઈ, નમસ્. હાલો ભાજપે મોંઘવારી વધારી દીધી, નમસ્. હાલો ભાજપે પેપર ફોડ્યા, નમસ્.
ભાજપ આખી આખી ગ્રાન્ટ ખાઈ જાય, નમો.
જીતુ વાઘાણીના તાઇફા બંધ કરાવો, વાઘાણીના તાઇફા બંધ કરાવો.
ભાજપ ડરતી હૈ, ડરતી હૈ.
જબ જબ ભાજપ જબ જબ ભાજપ જબ જબ ભાજપ.
जब जब भाजपा करती है।
આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠનની ટીમ આજે એક હવનનું આયોજન રાખવામાં આવેલું હતું. ખાસ કરીને શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધીનો જે બ્રિજ છે, આ બ્રિજ દુનિયાનો મોટામાં મોટો બ્રિજ ગણી શકાય, કારણ કે આજે અઢી વર્ષનો સમયગાળો હતો આ બ્રિજ પૂર્ણ કરવાને, એના બદલે પાંચ પાંચ વર્ષ સુધી આ બ્રિજ પૂરો થયો નથી. આની અંદર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થતો હોય એવી ગંધ આવી રહી છે. બીજા નંબરમાં આજે હવન કરીને આમ આદમી પાર્ટીની ટીમે ભગવાનને, માતાજીને પ્રાર્થના કરી હતી કે તાત્કાલિક આ બ્રિજનું કામ પૂર્ણ થાય અને આ જે ભાજી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને એના મળતિયાઓ છે, એના ગાભા લૂછવાવાળા છે, ખુરશી ભેગી કરવાવાળા છે, એને આજે હું કહેવા માગું છું કે આવા તાઇફાઓ વારંવાર ઉદ્ઘાટન કરવાના તાઇફાઓ અને નાટકો બંધ કરી તાત્કાલિક આ બ્રિજનું કામ પૂર્ણ કરી અને ભાવનગરની જનતાને આ ત્રાસમાંથી મુક્તિ અપાવે એવી માતાજીને પ્રાર્થના કરેલી હતી.